કોર્ટ બિલ્ડિંગ મુદ્દે જિલ્લા વકીલ મંડળ સાથે ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગરવાલે બેઠક કરી હતી. વકીલ મંડળના સભ્યોએ એક સુર સાથે જીઆવ બુડિયા નથી જવું તેમ કહ્યું હતું, જેથી ચીફ જસ્ટિસ સુનીતા અગરવાલે ઠરાવ મોકલવા વકીલ મંડળને સૂચન કર્યું હતું. વકીલોની સામાન્ય સભા બોલાવવામાં આવી હતી. ફરીથી વકીલો જીઆવ બુડિયા કોર્ટ નહીં ખસેડવા બાબતે ઠરાવ કર્યો હતો, જે ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસને મોકલવામાં આવશે. ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ સુનીતા અગરવાલ સુરતની 2 દિવસીય મુલાકાતે આવ્યા હતા. કોર્ટ બિલ્ડિંગ સ્થળાંતરના મુદ્દે પણ મુખ્ય ન્યાયમૂર્તિ સુનીતા અગરવાલે સુરત જિલ્લા વકીલ મંડળ, સુરત સિટી એડવોકેટ એસોસિએશન અને વકીલ અગ્રણીઓ સાથે બેઠક કરી હતી. આ બેઠકમાં જીઆવ બુડિયા બાબતે મંત્રણા થઈ હતી. વકીલોએ જીઆવ બુડિયાવાળી જગ્યા આરોગ્ય માટે અનુકૂળ નથી એવી રજૂઆત સાથે જીઆવ બુડિયા નહીં જવા મુખ્ય ન્યાયમૂર્તિ અગરવાલને જણાવ્યું હતું. જેથી મુખ્ય ન્યાયમૂર્તિ સુનીતા અગરવાલે સુરત જિલ્લા વકીલ મંડળ પાસે આ અંગેનો ઠરાવ કરી મોકલી આપવા સૂચના આપી હતી. જેથી સુરત જિલ્લા વકીલ મંડળે આ ઠરાવ વકીલોની સામાન્ય સભામાં ઠરાવ પાસ કર્યા. આશરે 250થી વધારે વકીલ સામાન્ય સભામાં હાજર રહ્યા હતા.
આજ રોજ જે સાધારણ સભા રાખવામાં આવી હતી, એ સાધારણ સભાનો મુખ્ય મુદ્દો હતો કે જે ચીફ જસ્ટિસ સાહેબ સાથે જે મુલાકાત થઈ હતી સુરત જિલ્લાની જે કોર્ટના બિલ્ડિંગ બાબતમાં, તો એના ખાસ જે ડિસિઝન જે લેવાના હતા એના માટે આજ રોજ સાધારણ સભા ભરાઈ હતી. જે સાધારણ સભામાં સર્વાનુમતે આજ રોજ એવું નક્કી થયું છે કે ફક્ત ને ફક્ત જે સુરત જિલ્લા કોર્ટ માટેની એક જ જમીન ફાળવવામાં આવેલી છે, જે છે જીઆવ બુડિયા મુકામે, ત્યાં આપણે વકીલોએ નથી જવું તેવું સર્વાનુમતે આજે સાધારણ સભામાં નક્કી થયું છે. અને સાથે સાથે ત્યાં શા માટે નથી જવું એના જે કારણો છે, જે વિગતો છે, એની સાથેનો ઠરાવ પસાર કરી.
સુરત વકીલ મંડળના ઉપપ્રમુખ અભિષેક શાહે જણાવ્યું હતું કે જીઆવ બુડિયાની જગ્યા પર પ્રદૂષણ છે, જમીન હેઝાર્ડ ઝોનની છે, બફર ઝોન છે, ત્યાં ડમ્પિંગ સાઇટ છે, ઝેરી કચરો છે. અહીં એશિયાની સૌથી મોટી કેમિકલ ફેક્ટરી છે, આજુબાજુ 300થી 400 મિલો છે. આથી તમામ વકીલોએ ત્યાં જવાની ના પાડી દીધી હતી. જીઆવ બુડિયા મામલે હવે ચીફ જસ્ટિસ એનજીપીટીનો અભિપ્રાય લેનાર છે. 7 જજોની કમિટી બનશે. અમે સામાન્ય સભાની મિટિંગ બોલાવીને તેમાં ઠરાવ કર્યો. જગ્યા ચાલે જ એમ નથી, એનો ઠરાવ મોકલી આપીશું. આ જગ્યા કોર્ટ લઈ જઈ શકાય જ નહીં. પોલ્યુશનનો બહુ મોટો ઇસ્યુ છે. અહીં લોકોના સ્વાસ્થ્યને જોખમ છે.